નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે સરસ મજાની કહેવતો જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. હાજર સો હથિયાર. અણીને વખતે હાથ પર હોય તે જ ઉપયોગી બને. હાડ હસે ને લોહી તપે. આનંદ અને ગુસ્સો બંને સાથે હોવા. હાડિયાના મનને હસવું ને દેડકાના પ્રાણ જાય. એકને મન ગમ્મત, બીજાને મન પ્રાણ જાય. તકલીફ. હાથ ચાપ્યું કાંઈ પેટ ન ભરાય. કોઈ વસ્તુ માટે વ્યર્થ વલખા મારવાથી તે પ્રાપ્ત થતી નથી. હાથ ભરે પણ તસુ ન ફાડે. નિરર્થક દેખાવ કર્યા કરવું. હાથના કર્યા હૈયે વાગ્યા. પોતાની ભૂલોનો પોતે ભોગ બનવું. હૈયું બાળવા કરતાં હાથ બાળવા સારા. પસ્તાવા કરતાં જાતે કરી લેવું સારું. સમંદર તરીને ખાબોચિયામાં ડૂબ્યા. મોટા સાહસ સફળતાપૂર્વક પાર પાડ્યા અને નજીવા કામ કરતાં નિષ્ફળ જવાયું. સસરાની સૂડી સારી પણ પિયરની પાલખી ભૂંડી. સ્ત્રીનું સ્થાન તેના સાસરે જ શોભે. સહિયારી સાસુને ઉકરડે મોકાળ. જે સહિયારું છે તેની દેખ સંભાળ કોઈ રાખતું નથી. સાકરથી મરે તેને ઝેર શું કરવા આપવું? મીઠું બોલવાથી પતી જતું હોય તો કડવું ન કહેવાય. સાજા ખાય અન્નને માંદા ખાય ધન. બીમાર માણસ પાછળ ધન વધારે વપરાય. સાપ કાચની બદલે પણ વડ ન મૂકે. પ્રાણ અને પ્રકૃતિ બદલાતી નથી. સૂઝ વિનાની સાસરે ગઈ ખાસડા ખાઈ પાછી ફરી. મૂર્ખ અજ્ઞાની માણસની અવદશા જ થાય. સો ગયા સગે વગે, વહુ રહ્યા ઊભે પગે. વહુને આનંદ પ્રમોદથી વંચિત રાખવી. સો સારું જેનું છેવટ સારું. જીવન પર્યંત સૌની સાથે સારો સંબંધ રાખ્યો હોય તેનું અંતમાં સારું જ થાય છે. સૌ સૌના ઘરના શેઠ. માણસ પોતાના ક્ષેત્રમાં હકુમત ચલાવી શકે. સૌનું થશે તે વહુનું થશે. આપત્તિ કે સંકટ સમયે કોઈ એક વ્યક્તિ વિશે ન વિચારવું, સમૂહનું વિચારવું. સૌ સૌને તુંબડે તરે છે. દરેક પોતાની શક્તિ અનુસાર સફળતા મેળવી શકે છે. સ્થાન પ્રધાન, બળ નહીં પ્રધાન. મહિમા માણસનો નહીં પણ તેના સ્થાનનું હોય છે.
સ્મશાન વૈરાગ્ય સ્મશાનમાં જ રહે. ક્ષણિક જ્ઞાન. સપનાં સુખ દુ:ખ જાગતા સુધી. સ્વપ્નસૃષ્ટિ વાસ્તવિક નથી. સો જજો પણ સૌને પાલનહાર ન જજો. ગરીબ અને દુ:ખી માણસોની સેવા કરનાર લાંબુ જીવજો. સો દાહડા સાસુના તો એક દાહડો વહુનો. ત્રાસ અને સિતમનો બદલો લેવાની તક એક વખત મળે જ છે. સો મણ તેલ અંધારું. સાધન હોવા છતાં કામ સફળતા ના થાય. સો સુવાવડ અને એક કસુવાવડ. કસુવાવડનું દુ:ખ એ સો સુવાવડ કરતાં પણ અધિક છે. સોટી વાગે ચમચમ, વિદ્યા આવે રમઝમ. માર પડે ત્યારે જ્ઞાન આવે. સોના કરતાં ઘડામણ મોંઘું. વૃદ્ધાવસ્થાને જીરવવી, નિભાવવી મોંઘી છે. સુથારનું મન બાવળિયે. સ્વાર્થભરી નજર હોવી. સુપાત્રે દાન કુપાત્રે ધાન. દાન પાત્ર જોઈને અપાય. સુડી વચ્ચે સોપારી. ધર્મસંકટ આવવું. સૂતરનો તાંતણો નથી કે તોડી નાખીએ. અગાધ અતૂટ પ્રેમ સંબંધ હોવો. સૂતા જેવું સુખ નહીં ને જાગતા જેવું દુ:ખ નહીં. ઊંઘ્યા પછી કશી ઉપાધિ રહેતી નથી. સાંભળ્યાનો સંતાપ અને દીઠાનું ઝેર. સાંભળવાથી અને નજરે જોવાથી દુ:ખ થાય છે. સાંભળીએ એ જનનું ને કરીએ એ મનનું. બધાની વાત સાંભળવી પણ આપણા મનને દીઠ લાગે તે જ કરવું. સાંકડા કપાળમાં સોળ ભમરા. ગરીબીનું નસીબ ગરીબ. સાબેલું બજાવે તો હું જાણું કે તું શાણો છે. કલાની કદર ન કરવી. સિંહ પાંજરે પડ્યો ગરીબ. વિવશતા શક્તિશાળી માટે પણ દુ:ખસભર છે. સિંહ ભૂખ્યો મરે પણ ઘાસ નહીં ખાય. ટેકીલા માણસો પોતાની ટેક ક્યારેય છોડતા નથી. Thanks for watching. Please subscribe my channel. Thank you.